આ તા જોવો એની દેહ્યા તો એ હાથ નથી નાખવા દેવો. સોલે નાખ્યા આશરું માન પગું માન કઈ બાકી જ નથી. આશરે સોલે નાખ્યા. આ મોયલા પગું દેવું. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. ને રાતે આવ્યા 11:30 વાગે. 11:30 થયા તો ભલે લીધું, પણ માટીયું કેટલા આવતા? એક માટીયું તો 10 જણા આવતા, 70 મોટલી બાંધવામાં હતા. તે પછી નાસ્તો કર્યો ને બેઠા ને ઘડીક મસ્તી સળીએ ગયા ને એમાં કેટલા વાર લાગે. અમે 11 વાગ્યામાં ભાગ્યા હોત. બેઠાને તો વાગ્યા 5:30 ને હું તો 5, 5:15 વાગે ઉઠે જઈએ, પણ 5:30 વાગે નીંદર ઉડે પથારીમાંથી. હતકમાં તો એને ધંધે સડે ગઈ. મારે મારે ધંધે સડે જવાનું હે. કિન્યા મુકાઈ ગયા, દોવાની વાર હે. બકરું બકરું. બડા ટાઈટ લાગી આજ તો નહીં? હે, હાસુ કા ટાઈટ લાગી છે? મારું બકડું ટોટલો કે વાંદરે મો ભય મીકું મારું. અંદર વ્યો સા અંદર. હમણાં ટાઈટ પડે. મને તો આણી કવરાવા દીધા, આના કરતા તો વિયાણી ન તો કાંઈ નથી. દોવા જ નથી દેવું. પ્રાહવતા આવડે દોવા નથી દેવું. બોલ, આ એની પગની દેહા તો જો. હા, દોવાની બાકી છે. તો આ પગું સોલાઈ ગયા, પગું ડામણી વારે વારે આગળ જોઈ જતા ખરે ખેતી ભાલરો ભાલરો. આ દોવા દે તો થાય ને હારા, એના કરતા ઉઠ્યો હતા કારનો દોવા જ નથી દેવું. પછી કામ અને ઠેકે હતી પાસે નથી જવાતું. ટ્રેક્ટર કેમ ભર્યું હબાવ? 75 મોટલા મિની ટ્રેક્ટરમાં મોટા મોટા મોટલા બાંધ્યા.
આ બાપા આવી જાજો. લાકડી લઈ. ઘડીક વાર.
હાલો, જાવું હોય તો જઈએ. મારે અહીંયા આવો ને. મોટરસાયકલ લેતા જઈએ તેની.
મુખ્તાર ને બધું ઘણું હાવ આવે. નીકળી એની તારાથી તું ગમે ઈ કર.
ના તો એને દુખે છે.
તો કામ મારે હાથ કી નાખવું દુખે છે.
એટલે હા.
ફોનમાં પટમાં જ ભાંગી નાખશે મારો ફોન.
અહીંયા ક્યાં લે લે?
ગમે ઈ કરે.
હા હા.
હા, જો આમ ઢોરાવે નાખે એની માને આ નો એની નો ને. તારે ના આ કામ વાંધો છે? પગુ બાદ હતા એટલે આપણે રેડી ભલે ને દુખે એના બાપ દુખવા દે નહીં. દુખે હગી થઈ હા બેઠા બેન દેવું હોય તો એને કઈ વાંધો છે કઈ દેવું ને આપી જાય નથી દેવું. હા, ગઈ ટોપડી એને મોઈલા નથી દેવા. હવે જાવું છે દેવું ના.
હે, હાલે આમ કેતા કોક. હાલો.
અરે ના, મલમ આમાં કાંઈક પડી છે, લેતી આવી. અરે કઈ ભમરારી મરે જાતા ઓછી હે તમારે જતાઈમાં કાંઈક કીધું ના દાદા લીંબોડી કે કાંઈક પડી લીંબોડી હશે એટલે પેલા જઈ ટાંકામાં છે ઓલી મલમ. હા લાવી ના મગજ આ કાર આવા દઈ છે એમાં આસરું ના કઈ કરાવવા કરાવવા દે.
આસરી ચાલે.
આ રે પછી કી મારે કી દોવું કોઈ મારે તો ખાય ને કરતા કાંઈ નહીં તોય ભલે આટલો એટલે તો કરો
ગોરવારી મોલમ પૂછ ની.
મોય કરે કે ભલે પગે જાય એને આ દીવડા નહીં પડે.
ગોરવારી મોલમ પૂછાય.
આમાં ઈ ભૂખાય આખું
કાઢે તો.
એ તો હું કાઢું આ પાણી લે કઈ નથી આવતું ધોરે નથી. અરે તારી રાજનો મારો ભમરારી નથી એક તો ભાંગે પડ્યું તઈ ઓય શાણ થા તારી પાણી એને તારી મલમ પૂરવો હોય આશરો ધોવા કામ એની છોડેલા મેં હાથ નથી નાખવા દેતી. એ અહીંયા જ લાગના હોય આ કસાટને.
આ ત્યાં જોવો એની દેહ્યા તો એ હાથ નથી નાખવા દેવો. સોલે નાખ્યા આશરું માન પગું માન કઈ બાકી જ નથી. આશરે સોલે નાખ્યા આ મોયલા પગું દેવું જ ને પછી વાત પર થઈ. દોવા દેવું હોય તો લે ઊભી રહી, દેવું ન હોય એટલે મરે ગયા. ખાણ ખાઈ જાય હુંડો હુંડો. એના કરતા તો વ્યાણી નો હતો જ કાંઈ ન ત્યાં તાર કાં ને વીડિયામાં વરે. એટલે હું હીરાવેલા ને પછી આને કરે આ મોડો જોતા કામ આપણે ઉઠે ને વરે લાભ ને આવું અહીંયા કોઈ એટલે ભમરાનું.
બે વાંસે ને.
એક
એક
હમ
43, 44, 45. એક હટે.
એ મારી હું
ને 45.
46. હાલો મને આ એક ભારે સડાવતો તો ખાલી કરવા.
હાલ કરે.
એક આ મને સડાવે તો થાય ને.
તારે કેટલા થયા ના ગામમાં?